રાજ્યના ડીજીપીએ તેર વહીવટદારો એટલે કે પોલીસવાળાને તેમના કારનામાના કારણે અન્ય જિલ્લામાં ફેંકી દીધા હતા. તેમાંથી ત્રણ કેયુર બારોટ, સિરાજ મંસૂરી અને સમીઉલ્લા ઠાકોરે આ ડીજીપીના હુકમને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો હતો. આજે તેમના કારનામાની ફાઇલ લઈને આઈપીએસ nirliptrai rai જ્યારે હાઈકોર્ટ પહોંચ્યા તે સમયે તેમના વકીલને કહી તેમણે અરજી વિડ્રો કરાવી દીધી છે. આ ત્રણ વહીવટદારો છે તેમના શું કારનામા હતા અને શું તપાસનો હુકમ હતો તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં રહેલા કોઈ પણ સબ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ડીવાયએસપી, એસીપી કે આઈપીએસ કક્ષાના અધિકારી હોય, તે તેમનો વહીવટદાર તરીકે આજ પોલીસમાં કામ કરી રહેલા એક વ્યક્તિની નિમણૂક કરતા હોય છે. આ વહીવટદારનું કામ હોય છે કે પતાવટ કરવાનું ને રોકડી છે તે ભેગી કર્યા આજે તેમના ગોડફાધરો છે તેમના સુધી પહોંચાડવાનું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે થોડાક સમય પહેલા અમદાવાદમાં તેર એવા પોલીસ કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધમાં અનેક ફરિયાદો આવી હતી અને તે પોતે આઈપીએસ કહો, પીઆઈ કહો, ડીસીપી કહો, એસીપી કહો કે ડીવાયએસપી કહો, તેમના આ વહીવટદાર તરીકે ભૂમિકા ભજવતા હતા. આ તેર વહીવટદારોમાંથી કેટલાક વહીવટદાર એટલા તાકાતવર હતા કે તેમને તેમના વિસ્તારમાં કે તેમના પોલીસ સ્ટેશનમાંથી અન્ય જગ્યાએ પણ કોઈ બદલી નહોતા કરી શકતા. પરંતુ સમય બદલાય છે અને તેરે તેર પોલીસ કર્મચારીઓ એટલે કે વહીવટદારોને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમના કારનામાના કારણે અલગ અલગ જિલ્લામાં ફેંકી દે છે. નવજીવન ન્યૂઝે પણ તેમાંથી એક વહીવટદાર હતો, તેણે એક બિલ્ડિંગ વ્યવસાયમાં પાંત્રીસ કરોડનું રોકાણ કર્યું છે તેવો અહેવાલ બતાવ્યો. તેના મામલાની નોંધ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ગંભીરતાથી લીધી હતી અને તેરે તેર વહીવટદારોની તપાસ કરવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને કહ્યું હતું. ડીઆઈજી nirliptrai rai આ તેર વહીવટદારો જે જે જિલ્લામાં ગયા હતા તેમના પોલીસવાળાને એક પત્ર લખી કહ્યું હતું કે આ બાર વિગતો ત્યાં પોલીસવાળાને કહો કે ભરીને આપે. તેમાંથી ત્રણ આ વહીવટદારો જેમના નામ છે કેયુર બારોટ, સિરાજ મંસૂરી અને સમીઉલ્લા ઠાકોર, તેમણે આ ડીજીપીના હુકમને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો હતો. ત્યારે આજે nirlipt rai આ ત્રણ વહીવટદારો કહો કે બાકી રહેલા દસ, આ તેરે તેરના કાચા ચિઠ્ઠા લઈને જે સમયે Gujarat High Court પહોંચ્યા તે સમયે આ ત્રણ વહીવટદારોએ તેમના વકીલને કહી આ અરજી વિડ્રો કરાવી દીધી હતી. આ વહીવટદારો ઢીલા પડી ગયા છે તે સત્ય હકીકત છે. આ વહીવટદારોની શું તપાસ કરવાની હતી, કયા બાર મુદ્દા હતા તેની વાત કરો તો જ્યારથી તે નોકરી જોડાયા ત્યારથી અત્યાર સુધી તેમની સ્થાવર અને જંગમ મિલકત, તેમણે વિદેશ પ્રવાસ કર્યો છે કે નથી કર્યો, ન માત્ર તેમના નામે પરંતુ તેમના પાસે રહેલા કોઈ મોબાઈલ હોય, તેમના સગા સંબંધી હોય, તેમના પરિચિત હોય, તેમના નામે પણ કોઈ સ્થાવર અને જંગમ મિલકત હોય તેની પણ વિગત આપવાની હતી. તેમની ફરજ દરમિયાન તે અન્ય જિલ્લામાં કે અન્ય રાજ્યમાં ક્યાંય ગયા હોય તેની પણ વિગત આપવાની હતી. તેમના બેંકની વિગત સહિત અનેક વિગતો આ તેર વહીવટદારોને આપવાની હતી. તે સમજતા હતા કે તે ગુજરાત હાઈકોર્ટમાં ગયા બાદ આ DGPના હુકમને પડકારશે ત્યારબાદ કંઈ થશે નહીં, પરંતુ ત્યાં સુધી કહી દેવામાં આવ્યું હતું કે આ તેરે તેર વ્યક્તિના વિરુદ્ધમાં જે પણ અરજીઓ આવી હોય, જે પણ ફરિયાદો આવી હોય, ન માત્ર લેખિત પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આવી હોય તે પણ લોકો સ્ટેટ મોનિટરિંગ સેલ અને અમદાવાદ ખાતેથી મેળવી આ ડીજીપી nirlipt rai તપાસ કરવાના હતા. એકસો પચાસથી વધારે તેમના વિરુદ્ધ અરજીઓ આવી હતી તેવું પણ હાલ જાણવા મળ્યું છે. આ તેરે તેર વહીવટદારો છે તે અન્ય જિલ્લામાં તો ફેંકાઈ ગયા છે, પરંતુ તેમના ગોડફાધર પણ હવે તેમને બચાવવાના નથી તે પણ એટલી સત્ય હકીકત છે. આવનારો સમય આ તેરે તેર વહીવટદારો માટે ખૂબ કઠણ છે તે પણ તે સમજી લે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.